આ ખેતરમાં ખેડાયું છે, પારીઓ કરવાની કોઈ દેખાત. હા, જયેશભાઈ આવા છે. એ કેવું છે?
હો.
નવરો કાલ?
ઓય.
એટલે આ મારે ને ખેતરમાં પારીઓ કરવાની.
કરી દઈશ કાલે, હેડો.
બહુ ને ચાર જ પારીઓ કરવાની છે.
હા,
અને એવું લાગતા ને પૈસા રોકડા દે ને.
એ રોકડા દઈએ.
લે, આ 100 રૂપિયા હે, આપણે ખાલી ચાર પારીઓ કરવાની છે, બરાબર? તો તું કાલ કરી દે ને પારીઓ, તો ભૂલ ના થાય હો.
ઓવે, કાલ હવામ કરી દઈશું.
એટલે મારે ફરી પાણી મારવાનું ને બાજી નાખી દેવાય, બરાબર?
કાલ હવામ કરી દઈશ.
કાલ હા, ભૂલી ના જવું હા.
સારું.
સારું સારું સારું. એને ભાઈ જતો મળી ગયું તો મારે પારીઓ થઈ જાય, નકર બે દડા રખડી જાય અને એક તો બાજુરી પૈ ના થાય ને આપણા પારીઓ થાય નાખે, શું કરવાનું?
લાલિયા 100 રૂપિયા લે હે ને એને પાજો કરવા જવાનું છે. એ આફર તો એની મારે બૂચ મારવી પડશે. કે હું ડોંગર વાળ્યા નહીં આલ્યા ને આફર પારો કર પાજો કરવા જેના હો દાલ્યા હે. એટલે આફરે લાલિયા લબાડીની હું બૂચ મારીશ. એને લબાડી જેવો ધંધા હું કરાવ લાલિયા.
લે, પારીઓ ખેતમ થઈ નહીં. કાલના પેલા 100 રૂપિયા આલ્યા હે મેં, 100 રૂપિયા એટલે નાહી જાય, શું કરવા જોઈશે હવે? મને બહાર કાઢવા જવું પડશે મારે. મારે બેટો પાજે તો મારે ડોંગેરમાં કરી દે તો આ પર ચમ આવું કર્યું? હલવાય છે એવું લાગે મને, જવું પડશે મારે આજે. બસ. એટલે આવો થઈ જાય રહ્યો. કેવો ભાઈ, પાર્યો કોણ કરશે?
વાહ, પાર્યો નહીં થાય.
એટલે આ કાલના તને 100 રૂપિયા આલ્યા, દસમોન પાર્યો નથી કરવાનું મેં તને કઈ?
પણ ત્યાં મન પેલા ફરના પૈસા આલ્યા હે.
એટલે એ પૈસા ના આલ્યા, પણ આ પૈસા મેં તને રોકડા ના આલ્યા કે પાર્યો કરી દેજે એવું?
આ તો મન ને આલ્યા, અહીંયા રોકડા નહીં પેલા.
એટલે મેં તને કાલે શું કહ્યું કે 100 રૂપિયા લે, તું પાર્યો કરી દેજે. અને આ બીજી હોંચ પડવાય ભાઈ, પાર્યો કરવાનું કઈ બારી નાખવાનું છે મારે.
પણ મન મોનને તે આલ્યા હો, આ આપના હો લાય આ કઈ દો હવા મને.
તો હું પૈસા નહીં આપી દેવાના ભાઈ, ઓછા પૈસામાં રાખવાના તારા.
પણ તારા ધંધા લબાડું જેવા એટલે મને નહીં ચાલે.
એટલે આ લબાડું નહીં, હું ટાઈમે પૈસા આપી દઉં, તમે કોમ તો કરો.
મને કાલ હવામાં પૈસા આલી દેજે ને ફરી પાર્યો થઈ જશે તારે.
એટલે તને 100 રૂપિયા તો આલ્યા, તને કેટલા પૈસા આલવાના?
એ તો મોન ના આલ્યા, આપણને લાઈ
એટલે મને આપી દઈશું, બારી થવા દે.
બાજરી એવું નહીં, મારે પેલા જોઈએ, મારે લાઈન ઘરમાં ખાવાનું નહીં.
એટલે ત્યાં 100 રૂપિયા હતું એવું કર્યું.
ઓવે તો કરવું તો પડે જ ને. તાર 100 રૂપિયાની કેટલી કેરી છે?
એટલે આ તો અધીરે જીવનો નીકળ્યો. હા, 100 રૂપિયા હતું તું સંબંધ બગાડો.
એ તો સવાલ જ નહીં, જે થતા હોય તો લેવા જ પડે.
એટલે ભાઈ તું એવું કર, કાલ પાર્યો કર, તને પૈસા મળી જશે.
કાલ પેલા પૈસા હવા મળે આલજે, ફરી તારી પાર્યો થઈ.
એટલે પાર્યો તો કર, તને પૈસા મળી જશે.
ફરી તું લબાડી ધંધા કરું મન ના ચાલે.
એ લબાડી નહીં, આફર તો રોકડા તને આલ્યા ને એવા આલ દેવાના.
કાલ હવા મને આલી દેજે, પાર્યો થઈ જશે.
હજુ તું ને આ લાલ્યા ઓળખતો નહીં, પારીઓ મારે નાખી દેવાની, બરાબર?
પારીઓ નહીં નખાય, પૈસા લઈશ તો નખાય.
પાર્યો નહીં નખાય ને તો ઘેરથી ઉઠાઈ લઈ રાત્રે, સમજી લે. લાલ્યાન તો હજુ ઓળખતો નહીં.
એ લાલિયા, ધમકી ના આલીશ.
ધમકી એટલે?
નહીં થાય પારીઓ તા.
તમ નહીં થાય? મેં તને 100 રૂપિયા નહીં હાલ્યા?
એ તો મોન ના આલ્યા.
લે, મોનના નહીં હાલ્યા 100 રૂપિયા વાળી.
મોન ના આલ્યા. આફેરા તારના કાલ નાખવાની આલું તો મળી, તાર પારીઓ થઈ જાય.
પૈસા તને મળી જશે, તાર પાર્યો કે નાખી દેવાની.
પારીઓ નહીં નખાય, પૈસા મળશે તો નખાય.
એટલે આ રાતો રાત ઘેરથી ઉઠાઈ લે, તું હજુ ઓળખતો નહીં મને, સમજી લે.
આ તારા લબાડી જેવા ધંધા તું શું ઉઠાવું? મારે હવામાં પૈસા જોઈએ, ફરી પારીઓ તારી થાય.
પૈસા તો તને નહીં મળે, પાર્યો તો નાખી દે.
પારીઓ તો નહીં નાખવું.
એટલે આ તે ખોટી જગ્યાએ તું માથાકૂટ ના કરે, બરાબર?
એ ગમે તેવું થાય પણ નહીં થાય પારીઓ, એટલે નહીં થાય.
પાર્યો તારે જ નાખવાની છે.
તો પૈસા જ હવામાં નાખી દે હળો.
પૈસા નહીં મળે ને તારે પાર્યો નાખવાની, તો તને 100 રૂપિયા મેં આલ્યા છે.
100 રૂપિયા તો મોજ ના લ્યા, ધમકી લાલ્યા નહીં આલવાની એને.
ધમકી નહીં એટલે તને આલ્યા નહીં? મેં તો શું કહ્યું? 100 રૂપિયા પકડ, પાર્યો નાખજે એવું.
એ તો મોજ ના આલ્યા, આપે ના જો આલ્યા.
એટલે દાદાગીરી કરવાની 100 રૂપિયા લે?
એટલે પણ તાર મારે તો મફત કરાવી પાડ્યો તા.
મફત નહીં કરાવવાની, તને પૈસા નહીં આલવાના, મારે આલી દઈશું પૈસા તને.
પૈસા મારે હવામાં જોવે.
બાજરી ડોબો ખાતા થાય ને એટલે તને પૈસા મળી જાય.
એ તો ડોબો ખાઈ નહીં, ફરી છે નાખો, ફરી મને પૈસા ના આલું, હું શું કરું?
અલ્યા, વિશ્વાસ રાખ ને.
ના રખાય ને એવું તારે લબાડી દેવા ધંધા.
ખોટી જગ્યાએ પૈસા લઈને બેઠો છું, માથાકૂટ નહીં કરવી ને, જવા દે ઘેર. તારું તો કાલે કરું, સમજી લેજે. હે ને, આ લાઈ લ્યો ને, નહીં જેવો તેવો.